જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે બાળ પ્રતિભા શોધ યોજના છે એ શું છે, બાળ પ્રતિભા શોધ જે સ્પર્ધા છે એનાથી વિદ્યાર્થીઓને શું ફાયદો થવાનો છે. હવે બાળ પ્રતિભા શોધ સ્પર્ધા જે છે એ વિદ્યાર્થીઓ અને બાળકો માટે ગુજરાત સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી છે. હવે આપણે વાત કરીએ તો અત્યારે બાળકોને વેકેશન ચાલી રહ્યું છે. બાળકોને વેકેશનની અંદર કંઈક ને કંઈક પ્રવૃત્તિઓ કરવાની રહે છે. જો બાળકો પ્રવૃત્તિ કરતી રહે તો એમને ઘણો બધો ફાયદો છે એ પણ થાય છે. તો બાળ પ્રતિભા શોધ યોજના શું છે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. હવે ગુજરાત રાજ્યની અંદર બાળકોની અંદર છુપાયેલી પ્રતિભાને ઉજાગર કરવા માટે બાળ પ્રતિભા શોધ સ્પર્ધા છે એનું આયોજન કરવામાં આવે છે. આ જે સ્પર્ધા છે એ 7થી 13 વર્ષના જે બાળકો છે તેમને કલા, ભાષા અને સાંસ્કૃતિક કુશળતાઓ રજૂ કરવાની તક આપે છે. હવે આ વિડીયોની અંદર આપણે બાળ પ્રતિભા શોધ સ્પર્ધા 2025 શું છે એની વિગત મેળવીશું. આ ઉપરાંત આની અંદર કોણ પાત્રતા ધરાવે છે, આની અંદર વિદ્યાર્થીઓને કેટલું ઇનામ આપવામાં આવે છે અને આની અંદર અરજી કેવી રીતે કરવાની છે એની વિસ્તૃત માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. હવે આપણે વાત કરીએ તો બાળ પ્રતિભા શોધ યોજના સ્પર્ધા જે છે એનો મુખ્ય હેતુ બાળકોની અંદર છુપાયેલી કલા અને સાંસ્કૃતિક પ્રતિભા છે એને ઓળખી અને તેમને પ્રોત્સાહન આપવાનો છે. આ સ્પર્ધા દ્વારા બાળકોને તેમની કુશળતા રજૂ કરવાની તક મળે છે અને તેમના આત્મવિશ્વાસ અને વ્યક્તિત્વ વિકાસની અંદર પણ સહાય બને છે. આ યોજના કોના માટે ઉપયોગી છે? તો આની અંદર 7 વર્ષથી લઈ અને 13 વર્ષ સુધીના જે બાળકો છે એ એપ્લાય કરી શકે છે. આની અંદર શાળામાં અભ્યાસ કરતા બાળકો અને બિન શાળાકીય જે બાળકો છે એ બંને આની અંદર ભાગ લઈ શકે છે. આની ઇનામની અંદર વાત કરીએ તો આની અંદર વિદ્યાર્થીઓને 5000 રૂપિયા સુધીનું ઇનામ મળવાપાત્ર છે. અને આ વિભાગની જે વેબસાઇટ છે એ છે sycd.gujarat.gov.in. આ જે છે એ એમની વેબસાઇટ છે ઓફિશિયલ. પાત્રતા માપદંડની આપણે વાત કરીએ તો આની અંદર 7થી 13 વર્ષના બાળકો એપ્લાય કરી શકે છે. આની અંદર 7થી 10 વર્ષ અને બી જે વિભાગ છે 11થી 13 વર્ષ, તો આની અંદર એ વિભાગ અને બે વિભાગ, એવી રીતે બંને વિભાગ છે એ અલગ અલગ છે. શાળાની અંદર અભ્યાસ કરતા અને બિન શાળાકીય બાળકો બંને આની અંદર ભાગ છે એ લઈ શકે છે. સ્પર્ધાની શ્રેણીની આપણે વાત કરીએ તો આની અંદર વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ લેખન, દોહા, છંદ, ચોપાઈ, લોકવાર્તા, સર્જનાત્મક કારીગરી, ચિત્રકલા, લગ્નગીત, લોકવાદ્ય સંગીત, એકપાત્રી અભિનય, લોકગીત, ભજન, સમૂહગીત, લોકનૃત્ય, આવી રીતે અલગ અલગ પ્રતિભા ધરાવતા જે બાળકો છે આની અંદર ભાગ લઈ શકે છે. ઇનામો આપણે વાત કરીએ તો ઇનામ આની અંદર પ્રાદેશિક અને રાજ્ય કક્ષાએ ઇનામ આપવામાં આવે છે. હવે આની અંદર એ અને બી કેટેગરી છે. એમાં પ્રાદેશિકની આપણે વાત કરીએ તો 7થી 10 વર્ષના જે બાળકો છે ને વ્યક્તિગત આઇટમની અંદર પ્રથમ 1500 રૂપિયા અને દ્વિતીય ઇનામ 1000 રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ 11થી 13 વર્ષના બાળકની જે શ્રેણી છે એને 2000 રૂપિયા અને 1500 રૂપિયા આપવામાં આવે છે વ્યક્તિગત આઇટમની અંદર. ત્યારબાદ જો લગ્નગીત, સમૂહગીત, લોકનૃત્ય અને લોકગીત હોય તો 3000 રૂપિયા અને 2000 રૂપિયા અને બ વર્ગના જે બાળકો છે એને 3500 અને 2500 રૂપિયા આપવામાં આવે છે. એવી જ રીતે જો રાજ્ય કક્ષાએ નંબર આવે તો વ્યક્તિગત આઇટમ, વ્યક્તિગત આઇટમ એટલે કે વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, એની અંદર 2000 અને 1500 આપવામાં આવે છે. પ્રથમ ઇનામની અંદર બંને કેટેગરીની અંદર સેમ છે. અને જો બાળકની અંદર લોકગીત, ત્યારબાદ લોકનૃત્ય, લગ્નગીત વગેરે હોય તો 4000 રૂપિયા પ્રથમને અને દ્વિતીય ઇનામ 3000 રૂપિયા આપવામાં આવે છે. અને એવી જ રીતે બ વર્ગની જે કેટેગરી છે એમને 5000 રૂપિયા અને 4000 રૂપિયા ઇનામ આપવામાં આવે છે. હવે આ જે સ્પર્ધા છે એનો મુખ્ય જે ઉદ્દેશ્ય છે એ છે બાળકોને અંદર રહેલી જે કળાઓ છે એ બહાર કાઢવાનો છે, બાળકનો સ્ટેજ ફિયર છે એ દૂર કરવાનો છે. બાળકનો નંબર આવે કે ન આવે પરંતુ બાળકની અંદર આત્મવિશ્વાસ છે એ જરૂર આવશે. આ સ્પર્ધાની અંદર તમારે પણ ભાગ લેવો જોઈએ. અરજીના માધ્યમની આપણે વાત કરીએ તો આની અંદર ઓફલાઈન અરજી કરવાની હોય છે. નમૂનો જે છે એ તમને જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરીમાંથી પ્રાપ્ત કરી શકાય છે. અરજી કરવાની જગ્યા જે છે એ જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરીથી મળે છે અને છેલ્લી જે તારીખ છે એ જાહેરાત મુજબ નિર્ધારિત કરવામાં આવે છે. સ્પર્ધાનું આયોજન અને સંચાલન કોના દ્વારા કરવામાં આવે છે? તો જે સ્પર્ધા છે એનું આયોજન રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, કમિશનર યુવા સેવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર દ્વારા કરવામાં આવે છે અને જિલ્લા સ્તરે જિલ્લા યુવા વિકાસ અધિકાર શ્રીની કચેરી દ્વારા આનું જે સંચાલન છે એ કરવામાં આવતું હોય છે. તો જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.